મિત્રો, વિશ્વના સૌથી નાની વયે ચેસ ચેમ્પિયન બનેલા ડી ગુકેશની ચર્ચા ચારે બાજુ છે અને તેમણે જીતેલી રકમની પણ ચર્ચા છે, કારણ કે તેમણે જીતેલા અગિયાર પોઈન્ટ ચોત્રીસ કરોડમાંથી લગભગ પાંચ કરોડ તો તેમને ઇન્કમ ટેક્સમાં આપી દેવા પડશે એવું લોકો કહી રહ્યા છે. આમાં કેટલી સચ્ચાઈ છે, ચલો જાણીએ. તો ભારતીય જે આવકવેરાનો અધિનિયમ છે એની કલમ એકસો ચોરાણું બી અનુસાર જે લોટરી, ક્રોસવર્ડ પઝલ, પત્તાની રમત કે ટીવી શો કે અન્ય કોઈ પણ રમતમાંથી જો તમે કમાઓ છો તો એમાં T D S, tax deduction on sources, એટલે કે સ્ત્રોત ઉપર કપાત લાગે છે, જે બેતાલીસ પોઈન્ટ સિત્યોતેર ટકા સુધી જાય છે. એટલે ડી ગુકેશને અગિયાર પોઈન્ટ ચોત્રીસ કરોડમાંથી ચાર પોઈન્ટ સડસઠ કરોડ તો ભારતીય ઇન્કમ ટેક્સમાં જ આપી દેવા પડશે. એટલે બધા લખે છે કે ખરું ચેકમેટ તો નિર્મલા સીતારમણે જ કરી દીધું છે. હવે અમુક પુરસ્કારો એવા પણ છે કે જે આમાંથી બાકાત રહી શકે છે. કલમ દસની પેટા કલમ ઓગણચાલીસ અંતર્ગત ભારતમાં કોઈ એવી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ રમતગમતની યોજાઈ હોય તો એમાંથી મળતી આવક ટેક્સમાંથી બાકાત રહે છે. અને ભાગ દસની કલમ સત્તર એ હેઠળ ગરીબ, નબળા અને બીમાર લોકોની તકલીફ દૂર કરવા માટે વિજ્ઞાન, સાહિત્ય અને કળાની શ્રેણીમાં પુરસ્કારો મળેલા હોય, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્થપાયેલા પુરસ્કારો હોય, એમાંથી પણ એ જે મળતી રકમમાં ટેક્સ બાકાત હોય છે. પણ ડી ગુકેશ આ બેમાંથી કોઈ શ્રેણીમાં નથી આવતા, એટલે એમને કલમ એકસો ચોરાણું બી અનુસાર ટેક્સ આપવો પડશે એવું લાગી રહ્યું છે. તમારું આ અંગે શું કહેવું છે, કમેન્ટ અવશ્ય કરજો અને આવી વધુ ઇન્ટરેસ્ટિંગ માહિતી માટે મારી ઇન્સ્ટા આઈડી એફી સર કરણને ફોલો કરી લો. જય હિન્દ.